અમદાવાદથી શ્વેતાબેન, તમારો સવાલ છે, આટલું વાંચવા, સમજવા, જાણવા છતાં આર્તધ્યાન કેમ થઈ જાય છે? સુરતથી નિમિષાબેન, તમારો પણ થોડો એવો જ સવાલ છે, બધી જ ખબર હોવા છતાં વખત આવે એટલો બધો ગુસ્સો આવી જાય છે, પારાવાર દુઃખ થાય છે, પણ આનાથી સુધરાતું નથી. વખત આવે વિવેક રહેતો નથી, તો શું કરવું જોઈએ? શ્વેતાબેન, નિમિષાબેન, આ ફક્ત તમારા બે જણનો સવાલ નથી, લગભગ બધાનો જ આ સવાલ છે. ખાલી બુદ્ધિથી સમજવા વાળું કે વિચારવા વાળું એ ઉપયોગ મન છે, જ્યારે આ વિકારોને સંગ્રહી રાખનાર લબ્ધિ મન છે. પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બેમાં શરૂઆતના એકથી પચીસ સવાલમાં ઉપયોગ મન તથા લબ્ધિ મન વિશે ડિટેલમાં સમજાવ્યું છે. તે વાંચી જાઓ તો ખબર પડશે કે ઉપયોગ મન દ્વારા ભલે ગમે એટલું વાંચી લીધું હોય, સમજી લીધું હોય, પણ એ બુદ્ધિની ભાષા લબ્ધિ મન નથી સમજતું. લબ્ધિ મન ફક્ત અનુભવની ભાષા સમજે છે. જ્યારે કંઈ બને છે ત્યારે લબ્ધિ મન ઉપયોગ મનને બાજુ પર હડસેલી દઈ પોતાના અનુભવ પ્રમાણે રિએક્શન આપવા લાગે છે. બીજા શબ્દોમાં સમજો આ વાત, બીજા શબ્દોમાં સમજો. તમે બુદ્ધિથી બરાબર સમજી ગયા કે લોટ કેમ બંધાય, રોટલી કેમ વણાય, પણ એક પણ વાર પ્રેક્ટિકલી રોટલી બનાવી નથી તો પ્રોપર લોટ નહીં બાંધી શકો, રોટલી નહીં વણી શકો. એ તો અનુભવથી જ આવડશે. ધારો કે કોઈ મેડિકલ સ્ટુડન્ટ થિયોરેટિકલી બરાબર સમજી જાય કે ઓપરેશન કેવી રીતના કરવું, પણ પ્રેક્ટિકલ પોતે કરશે નહીં અથવા તો કર્યા પછી જ તે ઓપરેશન કરવા માટે સક્ષમ બને છે. જો બુદ્ધિથી સમજીને કે વિચારીને વિકારો ચાલ્યા જતા હોત તો ભગવાન મહાવીરે વિકારોને કાઢવા માટે સાડા બાર વર્ષ સુધી મૌન અને ધ્યાનની સાધના શું કામ કરી હોત? વિચારોને બુદ્ધિથી સમજીને વિકારોને કાઢી ના નાખ્યા હોત અને વિકારો રૂપી દુશ્મનોને હણવાવાળા પોતે અરિહંત ના બની ગયા હોત? એવું નથી હોતું.
અનંતા જન્મો પહેલાના કે હમણાંના વિકારો લબ્ધિ મનમાં સંગ્રહાયેલા પડ્યા છે. આર્તધ્યાન કરો કે ક્રોધ, માન, માયા, લોભ કહો કે અહંકાર, ઈર્ષ્યા, કદાગ્રહ કહો, હઠાગ્રહ કહો, આ બધા જ એક પ્રકારના વિકારો જ છે. એને યોગ્ય જે કર્મ કોઈ પણ ભાવમાં નાખેલા છે લબ્ધિ મનમાં, તે લબ્ધિ મનમાં સંગ્રહાયેલા પડ્યા જ છે. જે જે કર્મોનો સમય પાકે છે ત્યારે તે ઉદયમાં આવે જ છે. તમે ઘણું જાણો છો, સમજો છો કે ક્રોધ ના કરવો જોઈએ, પણ આગળના ક્રોધરૂપી કર્મો જે નાખીને આવ્યા છો, જો અહીં હું એક ક્રોધ વિકાર સમજાવું છું, તેવી રીતે તમે બધા જ વિકાર સમજી લેજો. તો આગળના ક્રોધરૂપી જે કર્મો નાખીને આવ્યા છો એનો પાકીને પ્રગટ થવાનો સમય પાકતા જ તે ઉદયમાં આવી જશે અને તમારાથી તે એક્શનમાં મુકાઈ જશે. પછી ભલે તમને ગમે તેટલો પસ્તાવો થાય, પણ એક વખત એ સમય પાકતા ઉદયમાં આવી જ જશે. લબ્ધિમનમાંથી એ કર્મની પ્રતર ઉખડીને આવી જ જશે. એ એક્શનમાં ક્યારે ન આવે કે એ કર્મની પ્રતર એના સમયે ઉદયમાં આવી, પણ તે વખતે તમે સામાયિકમાં છો, સામાયિકમાં ધ્યાનમાં છો, મૌન છો, મન વચન કાયાથી સ્થિર છો. કંઈ પણ થાય તમે ન કાયાથી કાંઈ કરવાના છો, ન કોઈના પર હાથ ઉપાડવાના છો, ન મોઢેથી કાંઈ બોલીને ગુસ્સો પ્રગટ કરવાના છો, ન મનથી પણ કાંઈ વિચારવાના છો. જો આવી સ્થિરતામાં હશો તો ઉદયમાં આવેલું ક્રોધરૂપી કર્મ જશે ક્યાં? તો કે એ તમારા શરીર પર પ્રગટ થશે. કેવી રીતે પ્રગટ થશે? તો કે જ્યારે કોઈ પણ કર્મ નાખીએ છીએ ત્યારે બે જ સ્વરૂપમાં નાખીએ છીએ, કાં તો રાગના સ્વરૂપમાં, કાં તો દ્વેષના સ્વરૂપમાં. એટલે શરીર પર પ્રગટ થશે ત્યારે બે જ સ્વરૂપમાં પ્રગટ થશે, કાં રાગના સ્વરૂપમાં, કાં દ્વેષના સ્વરૂપમાં. રાગના સ્વરૂપમાં પ્રગટ થશે તો સુખદ સંવેદના, ગમી જાય તેવી સંવેદના શરીર પર પ્રાપ્ત થશે. જો દ્વેષના સ્વરૂપમાં પ્રગટ થશે તો દુઃખદ સંવેદના, ન ગમે તેવી સંવેદના પ્રાપ્ત થશે. કોઈ પણ સંવેદના રૂપે પ્રગટ થાય, પણ તે વખતે તમે સામાયિકમાં છો, સંપૂર્ણપણે ક્ષમતામાં રહેવાની પ્રતિજ્ઞામાં છો. અને જો ક્ષમતામાં રહેશો દુઃખદ સંવેદના પ્રત્યે દ્વેષ નહીં કરો, સુખદ સંવેદના પ્રત્યે રાગ નહીં કરો, તો એ ઉદયમાં આવેલું કર્મ નિર્જરી જશે. હવે એ ફરી પાછું ક્યારેય નહીં આવે ને નવા કર્મ પણ નહીં બંધાય, કેમ કે તમે રિએક્શન નથી આપ્યું. તો એટલા કર્મમાંથી તમે મુક્ત થઈ જશો. પણ જો તમે ભલે સામાયિકમાં છો, મન વચન કાયાથી સ્થિર છો, ઉદયમાં આવેલા કર્મને કોઈ રિએક્શન નથી આપતા, એટલે એ કર્મ તમારા શરીર પર પ્રગટ થાય છે. એ વખતે પણ જો સુખદ સંવેદના થઈ, એ ખૂબ ગમી ગઈ, એવી પરિસ્થિતિ કાયમ રહી જાય એવું થયું, તો નવા રાગના કર્મ બાંધ્યા. જો એ કર્મ દુઃખદ સંવેદના રૂપે પ્રગટ થયા, એ વખતે આ પરિસ્થિતિ ચાલી જાય એવું થયું, તો નવા દ્વેષના કર્મ બાંધ્યા. એટલે હવે પાછા આ નવા કર્મ બાંધ્યા તે ફરી જ્યારે એનો સમય પાકશે ત્યારે ઉદયમાં આવશે. આમ આ ચક્કરમાંથી છૂટાતું જ નથી. સમજાયું સામાયિક શું છે? કર્મ નિર્જરવા માટેનું અમોઘ શસ્ત્ર છે. પણ અજ્ઞાનતાવશ મન વચન કાયાનો વ્યાપાર ચાલુ રાખી નવા કેટલાય કર્મોના ગુણાકાર કરી ઊભા થઈએ છીએ. એવી જ રીતે પૌષધ એ ચોવીસ કલાક માટેનું તથા ચારિત્ર એ જિંદગીભર માટેનું સામાયિક છે. કર્મ નિર્જરવાની જે અંતરંગ ક્રિયા સામાયિકમાં બતાવી તે જ પૌષધમાં કરવાની છે, તે જ ચારિત્રમાં કરવાની છે. ને પોતાના કર્મોથી, પોતાના વિકારોથી મુક્તિ પોતે જ મેળવવાની છે. ભગવાન મહાવીરે સાડા બાર વર્ષ સુધી સામાયિકમાં રહી, મૌનમાં રહી, મેક્ઝિમમ ટાઈમ મન વચન કાયાને સ્થિર કરી પોતાના અનિકાચિત કર્મોને નિર્જરી મુક્ત થયા છે. એમને એમ ખાલી બુદ્ધિથી સમજી જઈને વિકારોથી મુક્ત થઈ જવાતું હોત તો તમે ને હું બધા ક્યારનાય મુક્ત થઈ ગયા હોત. એટલે હવેથી હું આટલું જાણું છું, સમજું છું, છતાં ક્રોધ આવી જાય છે, આર્તધ્યાન થઈ જાય છે, અભિમાન આવી જાય છે, અબ્રહ્મ સેવાઈ જાય છે, એવું વિચારવાનું નહીં. વિચારવાનું કે હું નાખીને આવી છું, તે તેનો સમય પાકતા ઉદયમાં આવશે જ, એમાં તારું મારું કોઈનું નહીં ચાલે.
ને એમાં સામે હું જેટલું રિએક્ટ કરીશ એટલું નવું પોટલું બાંધીશ કર્મોનું. જો તમે ઈચ્છતા હો કે હવે ક્રોધ આવે જ નહીં, માન આવે જ નહીં, અહંકાર આવે જ નહીં, તો વધુમાં વધુ સામાયિક કરી, વધુમાં વધુ આંતરંગ ક્રિયા કરવી, જેથી જે કર્મો હજી ઉદયમાં નથી આવ્યા તેમાંથી કોઈ પણ કર્મ આ રીતે ઉદીરણામાં આવી શરીર પર પ્રગટ થશે અને ક્ષમતામાં સ્થિર થઈ નિર્જરતા જશો એટલો એટલો એ વિકાર ઓછો થતો જશે. ક્યારે કયા કર્મની પ્રતર ઉદીરણામાં આવશે તે કોઈ કહી શકે નહીં. જ્યારે જે આવે તે સ્વીકાર, જે બન્યું એનો સ્વીકાર, વર્તમાનમાં રહેવાનું. જ્યારે જે આવ્યું તે સ્વીકાર કરવાનું. આપણે તો બધી જ નિર્જરા કરવાની છે. હમણાં ક્રોધના કર્મ નિર્જરવા સામાયિક કરવું ને પછી મોહના કર્મ નિર્જરવા સામાયિક કરવું, એવું કશું ધારીને કરવાનું નહીં. આપણા ધારવા પ્રમાણે કાંઈ થતું નથી. જ્યારે જે કર્મનો સમય પાકશે ત્યારે તે જ ઉદીરણામાં આવશે. જે આવે તેને નિર્જર્યા કરવાની. એમ કરતા કરતા જે જે વિકાર પાતળા પડશે તેનું જોર ઓછું થશે, પછી એ એટલું તીવ્રતાથી ઉદયમાં નહીં આવે. ને એમ કરતા કરતા કોઈ વિકાર મૂળમાંથી નાબૂદ થઈ ગયો તો ફરી નહીં આવે. વિકારોની નાબૂદી સમ્યક દર્શનને ખેંચી લાવશે ને મોક્ષનો સ્ટેમ્પ લાગી જશે. આ બધું બે શબ્દમાં બોલવું સહેલું છે, પણ પ્રાપ્ત કરવા માટે ઘણા જન્મોની સાધના માંગી લે છે. તો મને લાગે છે કે તમને આટલો તો ખ્યાલ આવી જ ગયો હશે કે ખાલી બુદ્ધિથી સમજી લેવાથી, વિચારી લેવાથી કોઈ વિકાર નાબૂદ નથી થઈ જતો. એને પ્રેક્ટિકલ સાધના દ્વારા તોડવો પડે ત્યારે જાય. પણ તમને ક્રોધ થઈ ગયા પછી ઓન the spot જે પસ્તાવો થાય છે તે ઘણી સારી નિશાની છે. એ પ્રાયશ્ચિત નામનું તપ છે, એ આત્માની જાગૃતિ છે. એના દ્વારા એ વિકારના પાયા ઢીલા પડશે અને ક્યારેક તૂટી પડશે. આર્તધ્યાન માટે પણ આ રીતના વિચારી લેવાનું, બરાબર? This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.